નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 26 જે છે, જે મિત્રો તમારી નવી પાઠ્યપુસ્તક છે 2024 આધારિત, એની અંદર ભગવદ્ ગીતાના બે ચેપ્ટર એડ કરવામાં આવ્યા છે, ચેપ્ટર નંબર 25 અને ચેપ્ટર નંબર 26. તો આગળ આપણે ચેપ્ટર નંબર 25નું સ્વાધ્યાય સોલ્યુશન જોઈ ગયા. તો આજે આપણે ચેપ્ટર નંબર 26 જે છે રાષ્ટ્રભક્તિની સંજીવની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર પણ 100% ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. જોઈએ પ્રશ્ન 1 કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો છે કે નેતાજી સુભાષચંદ્ર બોઝનો નિત્ય નિયમ શો હતો? તો નેતાજી સુભાષચંદ્ર બોઝનો નિત્ય નિયમ હતો કે તેઓ રોજ સવારે નિત્યકર્મ બાદ ગીતાનો અભ્યાસ કરતા હતા. બીજો, લાલ બાલ અને પાલ ત્રિપુટીના નામ જણાવો. તો લાલ બાલ અને પાલની ત્રિપુટીમાં લાલ એટલે લાલા લજપતરાય, બાલ એટલે બાળ ગંગાધર તિલક અને પાલ એટલે કે બિપિનચંદ્ર પાલ. ત્રીજો છે કે લોકમાન્ય ટિળકે લોકોને કયું સૂત્ર આપેલું? તો લોકમાન્ય ટિળકે લોકોને સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને મેળવીને જ રહીશ, આ સૂત્ર આપ્યું હતું. જોઈએ પ્રશ્ન 2 કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો કે ભગવદ્ ગીતા વિશે ગાંધીજી સો અભિપ્રાય ધરાવે છે? તો જોઈએ તો મહાત્મા ગાંધીજી શ્રીમદ ભગવદ્ ગીતા ને વિશ્વ ધર્મનું પુસ્તક ગણાવે છે. ગીતામાં સરળ અને સહજ રીતે ગહન મૂલ્યો પીરસાયા છે. આ મૂલ્યોનો ગાંધીજીના જીવનમાં અને વ્યક્તિત્વ પર ઊંડો પ્રભાવ હતો. ગાંધીજી સ્વયં કહે છે કે મારા અભિપ્રાયો પ્રમાણે ગીતા સમજવા માટે ઘણું સરળ પુસ્તક છે. એ કેટલાક મૂળભૂત કોયડા રજૂ કરે છે કે જેના ઉકેલ નિઃસંદેહ સહજ અઘરા છે, પરંતુ ગીતાનો સામાન્ય વલણ મારા મત પ્રમાણે દીવા જેવું સ્પષ્ટ છે. કોઈપણ પ્રકારના સ્થાપિત વિવાદથી એ મુક્ત છે. બુદ્ધિ અને હૃદય બંનેને એ સંતોષ આપે છે. એમાં ફિલસૂફી અને ભક્તિ બંને ભરેલા છે. એની અસર સાર્વત્રિક છે અને ભાષા ન માની શકાય એટલી સરળ છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તો ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને સૌપ્રથમ ત્યાં જોવા મળી જશે. જોઈએ બીજો કે લોકમાન્ય ટિળકના મતે ગીતાનું તાત્પર્ય શું છે? તો લોકમાન્ય ટિળકને જ્યારે અંગ્રેજોએ જેલમાં કેદ કર્યા હતા તે સમયે તેમણે ગીતા રહસ્ય નામના પુસ્તકની રચના કરી હતી. તેમાં તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગની બૃહદ વ્યાખ્યા કરી છે. આ પુસ્તકમાં એ દાર્શનિક વિચાર નહિવત છે કે આપણે મુક્તિ તરફ દ્રષ્ટિ રાખવાની સાથે સાંસારિક કર્તવ્ય નિભાવવા જોઈએ, તેમજ તેમાં માણસને તેના સાંસારિક જીવનમાં વાસ્તવિક કર્તવ્યનો બોધ કરાવ્યો છે. હવે જોઈએ પ્રશ્ન 3 કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો કે સ્વાતંત્ર્ય સેનાનીઓની ચળવળમાં ભગવદ્ ગીતા કઈ રીતે પ્રેરક બળ બની છે તે તમારા શબ્દોમાં લખવાનું છે. તો હવે આપણે જોઈએ તો ભગવદ્ ગીતા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રેરક બળ બની. ખુદીરામ બોઝ જ્યારે મુઝફ્ફરપુરની જેલમાં ફાંસી મળી ત્યારે તેમના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા હતી. આ ગ્રંથમાંની આત્માની અમરતાને તેમણે આત્મસાત કરી છે. વીર ભગતસિંહને એપ્રિલ 1929માં નેશનલ એસેમ્બલીમાં બોમ્બ ફેંકવા બદલ જેલની સજા થઈ ત્યારે જેલ પ્રશાસન પાસે તેમણે શ્રીમદ ભગવદ્ ગીતા માંગી હતી. ભગતસિંહને જેલમાં આપવામાં આવેલ ગીતા આજે પણ લાહોરના શહીદે આઝમ નામના સંગ્રહાલયમાં રાખવામાં આવી છે, જેના પર વીર ભગતસિંહના હસ્તાક્ષર પણ જોવા મળે છે. ચંદ્રશેખર આઝાદ હંમેશા તેઓ ડાબે ખભે યજ્ઞોપવિત, ખિસ્સામાં ગીતા અને કમરમાં પિસ્તોલ રાખતા. જ્યારે તેઓ ગુપ્તવ્યાસમાં રહીને સ્વાધીનતા માટે બ્રિટિશ ક્રૂરતા સામે સંઘર્ષ કરી રહ્યા હતા તે દિવસોમાં પણ તેઓ ગીતાનું નિત્ય સ્તવન કરતા હતા. આ સદ્ગુણોનો પ્રેરણા સ્ત્રોત ગીતા હતો. એક મહાન વીર યોદ્ધા સુભાષચંદ્ર બોઝ નેતાજીના હુલામણા નામથી ઓળખાતા. તેઓ સદાય પોતાની સાથે ગીતા રાખતા હતા. રોજ સવારે નિત્યકર્મ બાદ ગીતાનો અભ્યાસ કરતા હતા. ગીતા અધ્યયનથી તેમનામાં અટલતા, સાહસિકતા અને નિર્ભયતા જેવા ગુણોનો વિકાસ થયો હતો. લાલા લજપતરાય પંજાબ કેસરી લખે છે કે ગીતાનું મુખ્ય માર્મિક તત્વ એ છે કે સંસારમાં બહારના જેટલા પણ વિરોધ, વિષમતા, અસંબદ્ધતા જોવા મળે છે તે બધી જ વિષમતામાં એક એકતા, એક નિત્યપૂર્ણતા છે. કર્તવ્ય અને ભાવ વિરોધી નથી પણ મૂળમાં એક જ છે. તે તત્વ ગીત સુંદર અને પ્રભાવશાળી રીતે પ્રતિપાદિત કરે છે. લોકમાન્ય બાળ ગંગાધર ટિળકે તો ગીતા રહસ્ય પુસ્તક રચીને ગીતાના કર્મયોગને એક વિશાળ અર્થમાં મૂકી આપ્યો. એમણે કહ્યું કે આપણે મુક્તિ તરફ દ્રષ્ટિ રાખવાની સાથે સાંસારિક કર્તવ્ય પણ નિભાવવા જોઈએ. તેમણે સાંસારિક જીવનમાં વાસ્તવિક કર્તવ્યનો બોધ કરાવ્યો છે. અહિંસાના માર્ગે ભારતને આઝાદી આપવાનો શ્રેય જેમના શિરે તે મહાત્મા ગાંધી તો ગીતાજીના પરમ ઉપાસક હતા. તેમણે તો સ્પષ્ટ લખ્યું છે કે હું જ્યારે હતાશ, નિરાશ અને ચિંતિત થાઉં છું તો ગીતા માતાના શરણમાં જાઉં છું. એમણે ગીતાના અનાસક્તિ યોગનો ગુજરાતીમાં અનુવાદ પણ કર્યો છે. આમ વીર ક્રાંતિકારીઓ ગીતા સાથે જોડાયેલા હતા. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે વિનોબા ભાવેના ગીતા પ્રત્યેનો અભિગમ સ્પષ્ટ કરો. તો એ પ્રશ્નનો પણ નીચે મિત્રો સંપૂર્ણ જવાબ લખેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખી લેજો.
નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન 4 છે કે નીચે આપેલ અ વિભાગને બ વિભાગ સામે બંધ બેસતી જોડ રચો. જોડકા જોડવાના છે આપણે. તો જોઈએ તો મિત્રો જે પહેલો છે કે ખુદીરામ બોઝ, તો એની અંદર આવશે 4, ચોથો બંગ ભંગ આંદોલન. નેક્સ્ટ મિત્રો બીજો છે સુભાષચંદ્ર બોઝ, એની સામે આવશે 5, આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. ત્રીજો છે ગાંધીજી, તો એની અંદર આવશે મિત્રો 2, સત્યના પ્રયોગો નામની પુસ્તક પોતાની આત્મકથા લખી છે. ચોથો છે બાળ ગંગાધર તિલક, તો એની અંદર આવશે મિત્રો 6, એમને ગીતા રહસ્ય નામનું પુસ્તક લખ્યું. પાંચમો છે લાલા લજપત રાય, તો મિત્રો પાંચમામાં આવશે 3, એ મિત્રો પંજાબ કેસરી નામે જાણીતા હતા. છઠ્ઠો છે બિપિનચંદ્ર પાલ, તો એ મિત્રો બંગાળના વાઘ તરીકે ઓળખાણા હતા. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર 26 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.